અત્યારે સૌથી મહત્વનો મુદ્દો મારા ગુજરાતના એ લોકોનો જે ઉનાળો શરૂ થતાં જ પાણી માટે એટલે વળખા મારે છે કે પ્રશાસનનું અનગઢ આયોજન છે, અનગઢ આયોજન છે. ભુજ હોય કે ભાવનગર, બધું હોવા છતાંય લોકો પાણી માટે ટેન્કર શોધે છે, ટેન્કર. શરૂઆત આપણે ભુજથી કરીએ. કચ્છનું જિલ્લાનું મથક ભુજ 15 દિવસથી અહીંયા ટેન્કર રાજ છે. વિકાસ ચોક્કસ છે ભુજની અંદર, એમાં કોઈ ડાઉટ નહીં, પરંતુ ટેન્કર રાજ એટલે છે કે નર્મદા પાઇપલાઇનમાં ભંગાણ પડ્યું. કચ્છ હાલ માત્ર નર્મદા પાઇપલાઇન પર આધારિત છે. ભુજેડી નજીક નર્મદા પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું, પાણીનો પુરવઠો ઠપ થયો. ભંગાણનું કામ તો યુદ્ધના ધોરણે કરાયું, સમારકામ કરાયું, પરંતુ સ્થિતિ એ નિર્માણ થઈ કે ભુજેડી ઓવરબ્રિજની નીચેથી જ્યાં પાઇપલાઇન પસાર થાય છે ને ત્યાં ભંગાણ સર્જાયું છે. હવે ભંગાણને શોધવા માટે ઓવરબ્રિજનો કેટલોક ભાગ તોડવો પડે એવી સ્થિતિ છે. આ વિચારો, જ્યારે ઓવરબ્રિજનો પિલ્લર નખાતો હતો એટલે આ વિચાર્યું નહીં, અને એના જ કારણે અહીંયા સમસ્યા છે. ખુદ નગરપાલિકા પ્રમુખે 8 એપ્રિલે ABP Asmita સમક્ષ ખુલાસો કર્યો હતો કે 900 ડાયામીટર વાળી લાઈન પુનઃ કાર્યરત કરવામાં 2થી 3 મહિનાનો સમય વીતી જશે, એટલે કે આપણું ભુજ ટેન્કર આધારિત થઈ જશે. જી હા, આ સ્થિતિ છે. ખેર, ભુજના સ્થાનિકોની વ્યથા સાંભળી લઈએ.
પાણી હજુ 10-15 દિવસથી આવ્યું નથી, નથી અમને ટેન્કર મળતું અને ટ્રેક્ટર મંગાવીએ છીએ તો આવતું નથી. કહેવત છે કે જળ એ જ જીવન છે, પણ અમારા સોસાયટીમાં જળ જ નથી તો જીવન અમારું શું? એટલે પાણી વગર કાંઈ છે જ નહીં અમારે.
અમે વેચાતું ટેન્કર લીધું તે 5 કલાક ત્યાં લાઇનમાં ઊભીને 600 રૂપિયા દઈને, પણ એ પોસાતું નથી, છતાં પણ પાણી નહોતું એટલે લેવું પડ્યું.
પાઇપ તૂટી ગયા છે, પાઇપ તૂટી ગયા છે, પણ કાંઈ ખબર નથી પડતી ક્યાં કને પાઇપ તૂટી ગયા છે, શું છે. આટલા બધા દિવસ થોડી હોય કાંઈ. બહુ ઘણી બધી પ્રકારની મુશ્કેલ છે. પાણી વગર અત્યારે જીવનમાં બીજું કાંઈ છે જ નહીં. પાણી તો મેઇન છે, પાણી વગર શું કરે માણસ?
પાણીની તો હવે તમને ખબર છે બહુ સમસ્યા થાય છે, પણ હવે આ લોકો કોઈ સાંભળતા જ નથી. જ્યાં જઈએ ત્યાં કે આવી જશે, આવી જશે એમ કર્યા રાખે છે અને હજી અતો પતો કાંઈ છે નહીં. અને ટ્રેક્ટરના સામાન્ય માણસ 1200થી 1500 રૂપિયા કેમ ખર્ચી શકે? મધ્યમ વર્ગ હોય, તમે પોતે વિચાર કરો. આજે જેને 10, 12, 15 હજાર રૂપિયા પગાર હોય એ કેમ કરે, ઘર કેમ હલાવે આ મોંઘવારીમાં?
સરકારી તો નથી આવ્યું નગરપાલિકાનું, પણ જો પ્રાઇવેટવાળાને 2-3 દીથી નોંધાયું છે તે પણ નથી આવતું. તે 1200 1500 દેવા છતાંય પાણી નથી આવ્યું. સમસ્યામાં તો આખું કોલોની અમારું નધણિયાતા જેવું છે, કોઈ પૂછા નથી કરતું. પાણી ઘરમાં ટીપું નથી, પલખા મારે છે પાણી વિના બધાય.
11 દિવસથી પાણી આવ્યું નથી, તો અમે ટેન્કર લેવા જઈએ, પ્રાઇવેટમાં પણ ઊભું રહેવું પડે છે અને 800 ને 1000 રૂપિયા ભાવ પણ લઈ લે છે. અમને મધ્યમ વર્ગના લોકોને પોસાતું નથી.
ભુજના ચીફ ઓફિસરનો જૂનો ઇન્ટરવ્યૂ છે જીગરભાઈ પટેલનો, એ પણ સાંભળી લઈએ. સાથે ઘનશ્યામભાઈ ઠક્કર પાલિકાના પ્રમુખ છે.
આવનારા દિવસોમાં ભુજમાં આવી પરિસ્થિતિ ફરીથી ન સર્જાય એ બાબતે સકારાત્મક પગલાં લેવા જોઈએ. જેમાં કે જાણ્યું તે પ્રમાણે અગાઉ 40 કૂવા હતા, એ લગભગ બંધ થઈ ગયા છે, તો નવા કૂવાઓ બનાવવા જોઈએ. ડેમ, રુદ્રમાતા ડેમમાં પણ પાણી ભરવાની વાત છે, તો ત્યાંની પણ શક્યતા તપાસવી જોઈએ. વરજણ એની આજુબાજુ પણ જો પાણીનો સોર્સ એવું જાણવા મળેલું છે, તો ભારાપર પાસે ઓલરેડી ઇન્ફ્રાસ્ટ્રક્ચર નગરપાલિકાનું ઊભું થયેલું છે, તો ત્યાંથી પણ આ વસ્તુઓ કનેક્ટ કરી શકાય. હું માનું છું ત્યાં સુધી વોટર સમિતિ છે જ, એના ચેરમેન પણ હોય છે, તો પિરિયોડિકલી આ બાબતે પણ તપાસ થવી જોઈએ, એનું ધ્યાન રાખવું જોઈએ અને એનું મોનિટરિંગ થવું જોઈએ. આવામાં નગરપાલિકાએ પોતાના સોર્સ ઊભા કરવા જોઈએ, જેથી કરીને માત્ર નર્મદા ઉપર નિર્ભર ન થઈ આપણે.
શહેરની માં નર્મદાની મુખ્ય લાઈન કે જે પુરવઠો જે લાઈનમાંથી ભુજ શહેરને આપણે મળે છે, એ લાઈનમાં ભંગાણ પડતા અને એ લાઈન આપણી આ જે નવો ભુજોડીનો બ્રિજ છે એ બ્રિજની નીચે આવી જતા એમાં પ્રશ્નો નવા થયા હતા. પછી ટેમ્પરરી અહીંયાથી બીજો કોઈ નેટવર્ક નહોતો, તો એ નેટવર્ક માટે 600ની એક આપણી પાસે અમૃત યોજના અંતર્ગત એ લાઈન હતી. એ લાઈન ચાલુ કરાવવાના આપણે પ્રયત્ન કર્યા. લાઈન ચાલુ એ થઈ ગઈ, પણ એ લાઈનમાં 20થી 25 જગ્યાએ ફોલ્ટ હતા. એની કારણે આપણે ભુજ શહેરને પુરવઠો પાણીનો પૂરો નહોતા પાડી શક્યા કે વચ્ચે જ રસ્તામાં જ ક્યાંક ને ક્યાંક ભંગાણ પડતા હતા. એ લાઈનમાં પણ એ લાઈન પણ ઝડપભેર આપણે રિપેર કરાવી.
પાણી જીવન જરૂરી વસ્તુ છે, પણ નગરપાલિકાની જે મેઇન લાઇનને ભંગાણ પડ્યો હતો તેના લીધે આ પરિસ્થિતિ ઉપસ્થિત થઈ છે અને તેને પહોંચી વળવા માટે નગરપાલિકા પૂરા પ્રયત્નો કરી રહી છે. જે લાઇન તૂટી ગઈ હતી તેની પેરેલલ લાઇન નાખવાની કામગીરી પૂર્ણ થયેલી છે, તેમજ જોડાણની કામગીરી આજ રાત સુધીમાં પૂર્ણ થશે અને તે કામગીરી આ કાર્યરત થતાં બીજા લગભગ 24 કલાક જેવું લાગે, પછી તમામ પરિસ્થિતિ નિયંત્રણમાં આવી જશે.
કેટલાક વિસ્તારોમાં ચોક્કસથી પાણી આવતું થયું છે, પરંતુ હજુ કેટલાક વિસ્તારોમાં નથી આવતું. અને આપ સમજો છો, આ સ્થિતિ સર્જાય એટલે ટેન્કરવાળા કેટલા કેટલા રૂપિયા વસૂલે અને આપણે કેટલા કેટલા રૂપિયા આપીએ. આ છે મારા ભુજની હાલત, અને એ પણ અણઘડ આયોજનના કારણે. હું ફરીથી કહું છું, કુદરતે ભરપૂર વરસાદ આપ્યો છે. આપણી પાસે સારામાં સારી સિસ્ટમ ડેવલપ થઈ છે નર્મદાના પાણીની, પણ ક્યાં ક્યાં કઈ ક્ષતિઓ છે ને અધિકારીઓ વિચારવું પડશે. પુલના નીચેથી પાઇપલાઇન જાય, પિલ્લરના નીચે, વાહ ભાઈ વાહ, સરસ. ખેર, ભાવનગરની વાત કરી લઈએ. ભાવનગર મહાનગરપાલિકાના કેટલાક વિસ્તારોમાં પાણીની સ્થિતિ છે શું? ભાવનગરની અંદર ઉનાળો શરૂ થતાં જ આ પ્રકારની સ્થિતિ છે. કુંભારવાડા, ફુલસર, ચિત્રા, નારી, ખેડૂતવાસ, કરચલિયાપરા, જોગીવાડ, ટાંકી, આનંદનગર, ભરતનગર, સુભાષનગર, વોર્ડ નંબર 13 એની અંદર ટેન્કર દ્વારા આજે પણ પાણી જાય છે. અને મહાનગરપાલિકાની વિવિધ યોજનાઓ ચોક્કસથી છે. 160 કરોડના ખર્ચે નર્મદાની પાઇપલાઇન છે. આ ઉપરાંત 13 અમૃત સરોવર પણ બનાવવામાં આવ્યા છે. પણ સ્થિતિ એ છે કે આજે પણ ટેન્કર રાજ છે. ખેર, આ જોઈએ ને એ પહેલાં આ પહેલાં ટેન્કર રાજ જોઈ લઈએ. ચલો, ભુજ બાદ ભાવનગરનું ટેન્કર રાજ જોયું. ભાવનગરના લોકોની વ્યથા પણ સાંભળી લો.
અમારા 20 વર્ષથી પાણી નથી આવતું. બહુ ખરાબ અમારી પરિસ્થિતિ છે. અમે રોજ આવી રીતના ટીપડા ભરી છે ને પાણી વેવી છે. ગટરનું પાણી આવે છે, બીજું પાણી સારું પાણી જ નથી આવતું.
કામકાજ છોડી કરીને અમે પાણીના ટાંકાની રાહે રહીએ છીએ. કોક સમયે તમે કામે નથી જઈ શકતા પાણીના હિસાબે એમ.
મારાથી હલાતું નથી. હું મારી ઉંમર ઝાઝી છે તો પણ પાણી હાટું થઈને મારે દોડવું પડે છે. તો મારે પાણી કોણ મને ભરી દે? મારે કોઈ ભરવાવાળું છે નહીં.
2 વર્ષથી અમારે પાણી જ નથી આવતું ને મ્યુનિસિપાલિટીએ જ્યારે જાવીને ત્યારે સાહેબો હાજર હોતા જ નથી. વેરાટા રેગ્યુલર છે, અમે ભરવી છે, તો આ પાણીનું શું અમારે કરવાનું?
છેલ્લા 4 મહિને અમારે પાણી બિલકુલ આવ્યું નથી. બહારથી ભરવી, પણ બીજા પાડોશીમાં પાણી આવતું હોય તો ભરવી. હવે પાણી જ ક્યાંય ન આવતું હોય તો અમને કોણ ભરવા દે?
મોટર કરીએ તો 3-3 હજાર લાઇટ બિલ અમારે આવે છે. ભલે ભાજપ કે કોંગ્રેસ, પણ પાણીના કોઈ જોવા આવતું નથી, તો જોવા આવવાની એની ફરજ છે. 4-4 દિવસથી અમારે ઘરે પાણી નથી હોતું.
ટાંકા આવે છે, એક ટાંકો આવે એ આ સાંજે આવે, બપોરે આવે, કાંઈ નક્કી જ નહીં પાણીનું. અમારે કામ ધંધો છોડીને અમારે પાણી હાટું.
મહાનગરપાલિકાની અંદર વોર્ડ નંબર 1 આવ્યો છે. પાણીની ખૂબ જ તંગી હોવાના કારણે આ લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. આખાય ભાવનગર શહેરની અંદર પાણીની લાઈન પાથરી દેવામાં આવી છે, પરંતુ એ લાઈનના કારણે પાણી કંઈ આવતું નથી અને ન પાણી આવવાના કારણે, મિસમેનેજમેન્ટના કારણે, ભાવનગર મહાનગરપાલિકાના વોટર વર્કર્સ વિભાગના કારણે આ લોકો આ તકલીફ ભોગી રહ્યા છે.
આ સ્થિતિ એટલે સર્જાય છે, અનગઢ આયોજન છે. અનેક ઠેકાણે કેનાલો તૂટે છે. આજના દ્રશ્યો આવ્યા હતા ભુજના. આજના જ આ જુઓ, આજ કચ્છ જ્યાં લોકો ટેન્કરથી પાણી ભરે છે ત્યાં પાણી વેડફાય છે. કેનાલનું આ ગાબડું જુઓ, આ ગાબડું જુઓ, આ ગાબડું જુઓ. આ સ્થિતિ છે મારા ગુજરાતની અને વાર્તાઓ કરીએ છીએ વિકસિત ગુજરાતની. આજે વિડીયો આપ જોઈ રહ્યા છો, પૂર્વ પશ્ચિમ કચ્છમાં વારંવાર કેનાલો તૂટે છે એનું આ છે. આ દ્રશ્યો જુઓ, ખેડૂતની બિચારાની ખેતી બરબાદ થાય છે. એક બાજુ ખેડૂતને પાણી નથી મળતું, બીજી બાજુ આ અનગઢ આયોજન, અનગઢ વહીવટ. અને કેનાલ કેમ તૂટે છે ને ઉંદર કયા છે એ અધિકારીઓ સારી રીતે જાણે છે, સારી રીતે જાણે છે. હું ફરીથી કહું છું, આ બદમાશી છે.
બંધ કરો આ બદમાશી. મારો ખેડૂતનો પાક ક્યાંક ધોવાય છે તો ક્યાંક સુકાય છે. મારી માતા ક્યાંક બેડું લઈને પાણી શોધવા નીકળે છે તો ક્યાંક પાણી વહી જાય છે. બસ આ જ આયોજનમાં આપણે કાચા છીએ એટલે આ સ્થિતિ સર્જાય છે. ખેર, હવે વાત રાજનીતિ તરફ જઉં. મારી ફરજ હતી, આ મહત્વનો મુદ્દો હતો એ સરકાર સુધી લઈ આવવાનો. મહેરબાની કરીને આ ઉનાળાની શરૂઆત છે, પ્રોપર આયોજનો કરજો. સિંચાઈ વિભાગ, નર્મદા વિભાગને કહેજો કેનાલોનું ધ્યાન રાખે, કેનાલોનું ધ્યાન રાખે, ચકાસણી કરી લે, સ્થિતિ વધુ ખરાબ ન થાય, પાણી ના વેડફાય, પાણી ખેતર સુધી પહોંચે, પાણી ઘર સુધી પહોંચે. ખેર, રાજનીતિની વાત કરી લઈએ કોંગ્રેસની યાદીની, કારણ કે કોંગ્રેસની યાદી હજી સુધી જાહેર જે નથી થઈ એ પૈકીની 4 બેઠક લોકસભાની અને 5 બેઠક વિધાનસભાની પેટા ચૂંટણીની છે. મને જે જાણકારી હતી એ પ્રકારે આજે સાંજ સુધીમાં થવાની હતી, કદાચ મોડી સાંજ સુધીમાં થઈ પણ જશે. રાજકોટની વાત કરી લઈએ. સૌપ્રથમ જે 5 બેઠક છે, 4 બેઠક લોકસભાની, રાજકોટની અંદર મને જે જાણકારી છે એ પ્રકારે પરેશભાઈ ધાનાણીનું નામ નિશ્ચિત જાહેર થવાનું છે. પરેશભાઈનું નામ જાહેર થાય તો એની રાજકોટ બેઠક ઉપર શું અસર પડે અને એ જ રીતે માણાવદરથી કોણ ઉમેદવાર હોઈ શકે, પોરબંદરથી કોણ ઉમેદવાર હોઈ શકે. મારી સાથે જગદીશભાઈ જોડાયેલા છે. જગદીશભાઈ, પરેશ ધાનાણી પોરબંદરથી માફ કરજો, રાજકોટથી ચૂંટણી લડે તો એની શું અસર પડે?
જુઓ, આપ કહો છો રોનકભાઈ કે સાંજ સુધીમાં કે મોડી રાત સુધીમાં જાહેરાત થશે એવું નહીં, થઈ ગઈ એમ માની લ્યો, વિગત આવી ગઈ છે અને 15મી કે 16મી તારીખે એ ફોર્મ ભરવાના પણ છે, આપની જાણ ખાતર. ઓકે, પરેશભાઈ ધાનાણીનું રાજકોટમાં આવવાથી ફેર એટલો પડે કે જે ચૂંટણી એક તરફા હતી એ હવે બે ધારી તો થવાની, એક વાત. બીજી વાત એ કે પરેશ ધાનાણી કારણ કે પરસોત્તમભાઈ રૂપાલા વિવાદમાં સપડાયેલા છે અને ઓરેટરીમાં પણ પરેશભાઈ ધાનાણી પરસોત્તમભાઈ રૂપાલા જેવા જ હોવાને કારણે અથવા તો એને સમકક્ષ હોવાને કારણે રસપ્રદ બનવાની છે આ ચૂંટણી. હાલાકી અત્યારે ભારતીય જનતા પાર્ટી પરસોત્તમભાઈ રૂપાલાને જે વિવાદ છે એને સમાવવા માટે થઈને એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. આવતીકાલે રાજકોટથી 19 કિલોમીટર દૂર રતનપર ખાતે ક્ષત્રિય સમાજનું ઐતિહાસિક એવું વિરાટ સંમેલન મળવા જઈ રહ્યું છે ને એ સ્વાભાવિક જ પરસોત્તમભાઈ રૂપાલાની વિરુદ્ધમાં અથવા તો ભારતીય જનતા પાર્ટીને એમ કહેશે કે અમારું આ અમારું દિલ જે દુખાણું છે તમે એની વ્યવસ્થા કરો. એટલે અત્યારે ભારતીય જનતા પાર્ટી એના પોતાના જે વમળમાં ફસાયેલી છે એને સારું કરવાની કોશિશમાં છે. મીનવાઇલ પ્રચાર તો રૂપાલા સાહેબે શરૂ કરી જ દીધો છે, પણ પરેશ ધાનાણી એ સ્વાભાવિક જ છે, એનું આવવાને કારણે આખું તંત્ર જરાક જાગતું તો થઈ ગયું, પણ પ્રોબ્લેમ ક્યાં થાય એમ છે કે ભારતીય જનતા પરેશ ધાનાણીના આવવાથી રાજકોટ કોંગ્રેસનું બાકીનું જે એકમ છે અને એના જે નેતાઓ છે, જેમ કે લલિત કગથરા, આ એક જ ત્યાં આમંત્રણ આપવા ગયા હતા અમરેલીમાં પરેશ ધાનાણીને, પરંતુ હેમાંગ વસાવડા, ગાયત્રીબા વાઘેલા, નિદ્દત બારોટ, વિક્રમ સુરાણી, ઇન્દ્રનીલ રાજગુરુ કે મહેશ રાજપૂત, આ પૈકીના કોઈ નેતાઓ ત્યાં એ જૂથમાં જોવા મળ્યા નહોતા જે જૂથ અમરેલી જઈને પરેશભાઈ ધાનાણીને આમંત્રણ કરવા આપવા ગયા હતા. અને આજની તારીખે આપને કહું, પરેશભાઈ ધાનાણી નામનું ફોર્મ તો ગઈકાલે ઉપડી જ ગયું છે.
જી
ફોર્મ ઉપડ્યા છતાં એમાં જે ડમી તરીકે નામ આપવાનું જે કેટલાકના નામ છે એ લોકો પણ ન કરે નારાયણને, કદાચિત એને લડવાનું થાય તો એ લડશે કે કેમ એ પણ શંકા છે. કારણ કે એ લોકોએ એમ કીધું કે અમને વધુ ઘટું ખાવામાં રસ નથી, કા તમે અમને પૂરી થાળી ધરી દો અને કા ભૂખા રાખો, પણ હવે વધે તો ખાવું.
જી
એટલે કે પરસોત્તમભાઈ રૂપાલા ચાલુ ધારો કે ન રહે તો પછી શરત એવી છે કે પરેશભાઈ ધાનાણીએ તો નીકળી જવાનું, તો પછી બીજા કોકે લડવાનું.
જી
પરસોત્તમ રૂપાલા હોય તો જ પરેશ ધાનાણીએ ટિકિટ આપવાની છે ને આ એક શરત છે.
જી
તો એ શરત પણ કોંગ્રેસના રાજકોટના કેટલાક નેતાઓને માન્ય નથી.
જી
એણે એમ કીધું કે તમે જો છોડી દો એ ટિકિટ મને આપો, એની કોઈ મને મંજૂર નથી. ઓલા કહે છે ને કે ભાઈ <clears throat> મારા બે હાથને ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, પણ હું માગું અને તું આપી દે એ વાત મને મંજૂર નથી.
નથી, જી જી મંજૂર નથી.
એટલે આ પરિસ્થિતિ છે, ખાલી રાજકારણ રોચક બનશે રોનકભાઈ.
ખેર, આપનો ખૂબ ખૂબ આભાર. હવે ઉત્તર ગુજરાતની વાત કરી લો. ઉત્તર ગુજરાતની અમદાવાદની એક બેઠક એટલે કે અમદાવાદ પૂર્વ, જ્યાં મને જે જાણકારી છે એ પ્રકારે હિંમતસિંહ પટેલને ઉમેદવાર કોંગ્રેસ બનાવી શકે છે. વાત હવે મહેસાણા, મહેસાણા ભારતીય જનતા પક્ષનો ગઢ, એ લોકસભાના ઉમેદવાર કોણ હોઈ શકે, કયા સમાજમાંથી હોઈ શકે? અને વિજાપુર જ્યાં પેટા ચૂંટણી થવાની છે, સીજે ચાવડાની સામે કોણ હોઈ શકે? હર્ષદભાઈ મારી સાથે જોડાયા છે. હર્ષદભાઈ, આપ તો ઉત્તર ગુજરાતે પણ સારી રીતે જાણો છો, મેહોણાને પણ સારી રીતે જાણો છો, વિજાપુરને પણ સારી રીતે જાણો છો, સીજે ચાવડાને પણ સારી રીતે જાણો છો અને બાપુવાળી રાજનીતિને પણ સારી રીતે જાણો છો. તમને શું લાગે છે, વિજાપુરનો જંગ કેવી રીતે રોચક બનશે, બનશે કે નહીં, અને કોણ હોઈ શકે ઉમેદવાર કોંગ્રેસમાંથી?
સીજે ચાવડાની સામે કોંગ્રેસ પટેલ ઉમેદવાર મૂકવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે અને કોંગ્રેસને સારો પટેલ ઉમેદવાર મળે તો સીજે ચાવડાની ફાઇટ જબરજસ્ત થાય. પણ ક્ષત્રિય મતો જે છે એમના, એટલે રોયલ રાજપૂત જેને આપણે કહીએ છીએ રાજપૂત, એ રાજપૂત વોટોની ત્યાં સંખ્યા હોવાને કારણે સીજે ચાવડાને ગઈ વખતે થોડોક ફાયદો થયો હતો, એ આ વખતે પણ એ ફાયદો મળે. વત્તા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હોવાને કારણે જૂના ડૉક્ટર એ કે પટેલ અને બીજા મિત્રોના જે પ્રશંસકો છે એ એમની સાથે જરૂર રહે એવું મારું વ્યક્તિગત માનવું છે. અને માટે સીજે ચાવડાની સીટ એ ફાઇટમાં રહે, પણ નીકળી જાય તો ભારતીય જનતા પાર્ટી.
અચ્છા, તો ભાઈ મહેસાણા લોકસભા ઉપર હરિભાઈ પટેલની સામે કોણ હોઈ શકે કોંગ્રેસમાંથી?
હા, પટેલ ઉમેદવાર તો નહીં જ મૂકી શકે, કારણ કે પટેલ ઉમેદવારની તો શક્યતા નહીવત દેખાઈ રહી છે અત્યારે. પણ જો ક્ષત્રિય ઉમેદવાર આવે તો હું એવું ચોક્કસ માનું છું કે બહુ રસપ્રદ થાય અને એની અસર સીજે ચાવડાની સીટ ઉપર પણ થાય સીધી જ. એટલે ક્ષત્રિય ઉમેદવાર આવવાથી અને કોંગ્રેસ પાસે હવે ક્ષત્રિય ઉમેદવાર મૂકવા સિવાયનો કોઈ વિકલ્પ પણ લાગતો હોય એવું લાગતું નથી આટલું બધું મોડું કર્યા પછી. એટલે ક્ષત્રિય ઉમેદવાર જ આવશે અને ક્ષત્રિય ઉમેદવાર જે કોઈ આવશે એ સીજે ચાવડાને જરૂર અસર કરશે એવું મારું વ્યક્તિગત માનવું છે.
હર્ષદભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર દક્ષિણ ગુજરાતની વાત કરીએ, કારણ કે અમદાવાદ પૂર્વ નક્કી છે લગભગ હિંમતસિંહ પટેલ, પરંતુ દક્ષિણ ગુજરાતની નવસારી બેઠક જ્યાં 2019માં પણ વિક્રમી લીડ હતી, 2014માં પણ હતી, 19માં તો દેશમાં સૌથી વધુ લીડ સાથે સીઆર પાટીલ જીત્યા હતા. લોકસભાની ચૂંટણી બેઠક ફળવાઈ 2009ની પહેલી ચૂંટણી સીઆર પાટીલ જીત્યા, 14 જીત્યા, 19 જીત્યા. હવે 24માંથી કોંગ્રેસમાંથી કોણ? તો એક સંભવિત નામ છે અનુપ રાજપૂત, જેઓ પરપ્રાંતીય છે, અને બીજું નામ છે નૈષધભાઈ દેસાઈ. હિરેન મારી સાથે જોડાયા છે. હિરેન, આપ કોંગ્રેસનું રિપોર્ટિંગ કરો છો. દક્ષિણ ગુજરાતમાં નૈષધભાઈ ઉપર જો પસંદગી કોંગ્રેસ મૂકે તો શું કારણ હોઈ શકે?
જો 99% પસંદગી મૂકી દીધી છે નૈષધ દેસાઈ ઉપર, અને એનું એકમાત્ર અને સીધું કારણ એ છે કે કોંગ્રેસ ત્યાં વફાદાર વ્યક્તિની શોધમાં છે. કારણ કે અન્ય જે નામની ચર્ચા થતી હતી ત્યાં પ્રશ્ન આવીને એ ઊભો રહ્યો કે જો ઉમેદવાર જાહેર કરે અને પછી તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય તો શું કરવાનું? કારણ કે સીઆર પાટીલ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ત્યાંથી ચૂંટણી લડી રહ્યા છે અને અત્યારથી એની લીડ છે એ એક એક ચૂંટણીમાં વધતી જાય છે. નૈષધ દેસાઈની પસંદગી એટલા માટે કે વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયા છે. ન માત્ર નૈષધ દેસાઈ પરંતુ તેનો પરિવાર કોંગ્રેસ સાથે જોડાયેલો છે, વફાદાર છે અને કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જવાની શક્યતા કોંગ્રેસને નૈષધ દેસાઈમાં બિલકુલ નહિવત લાગી રહી છે અને આ એકમાત્ર કારણ છે કે ત્યાંથી નૈષધ દેસાઈની પસંદગી લગભગ થઈ ચૂકી છે. હવે સત્તાવાર જાહેરાત થાય તેની રાહ જોવાની રહી.
બિલકુલ સત્તાવાર જાહેરાતની રાહ જોવાની ને કદાચ એ જ રાહ હું 8 વાગ્યા સુધી જોતો રહ્યો, કારણ કે મને એવું હતું કે કદાચ લિસ્ટ જાહેર થઈ જશે કોંગ્રેસનું, પણ ન થયું. ખેર સારી વાત એ રહી કે એ સમય મળ્યો મને મારા ગુજરાતના પીવાના પાણીની અથવા તો સિંચાઈના વેડફાતા પાણીની સમસ્યાને રજૂ કરવાનો.
સોમવારથી ઉમેદવારી પત્રક ફરી એકવાર ભરવાનો શરૂ થશે, કારણ કે નોટિફિકેશન તો જાહેર થઈ ચૂક્યું છે. બીજેપી, કોંગ્રેસ અને આપના નેતાઓ જે બે બેઠક છે ત્યાં ઉમેદવારી પત્રક ભરવાના છે. કોણ ક્યારે ક્યાં કેવું શક્તિ પ્રદર્શન કરશે, કોણ કોના ત્યાં કોની સાથે ઉમેદવારી પત્રકમાં હાજર રહેશે, આ તમામ ઉપર ABP અસ્મિતાની નજર રહેશે. સાથે જ કોંગ્રેસની યાદી ઉપર પણ નજર રહેશે. કોઈ પણ પ્રકારની પતંગબાજી સિવાય રિયલ જે સાચું છે, જે સત્ય છે, જે થઈ રહ્યું છે ચૂંટણીમાં, એ જોવા માટે આપ જોતા રહેજો ABP Asmita.